એ સોમલા, જવા દો કે લે, આ હું ખોટું
છોકરાને જવા દે
એ સોમા કાકા,
કર્યું?
તને, છોકરાને જવા દે એમ કે,
પણ તમારે
એ સોમા કાકા,
છોકરાને જવા દો, છોકરાને જવા દો, છોકરાને જવા દે એમ કે. તને તો મારી મારી ખરો ને અમુક તો હોળ પાડી નાખવાના છે.
સોમા કાકા, કદી કેરીઓ ખાવા નહીં આવીએ. સોમા કાકા, કદી કેરીઓ ખાવા નહીં આવીએ.
કદી નહીં આવી.
અને જ્યાં વખત તો ખરો ને તને 5000 માં સોર્યો તો ને, અમુક તો 50,000 મેં નહીં પર, 50,000 મેં નહીં પર, 50,000 મેં નહીં પર.
એ સોમા કાકા, એ સોમા કાકા, હા જીવન, હા જીવન, મોત આવી છે, મોત આવી જજો.
અમુક તો જબરી કેરીઓ મેઠી લાગી છે. આ જો કે નાટક કરી કરી આવી જશે, આવી જશે.
આ જીવણિયા તે નાટક આ. એ સોમા કાકા, આ બાપા રે, સોમા કાકા, ઓ બાપા રે,
બાપાને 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 બોલાવી દેવાનો, હું તો બાપાને બોલાવી દેવાનો.
પણ અમે શું કેરીઓ લીધી, અમન જવા દે.
કેરીઓ નહીં લીધી, આ કેરીઓ દખતા ખેલ કરીને આવી જશે લે. એક દાડો વળી ઘાઘરો
ઓહો,
જીવણિયા, જીવણિયા મને.
પહેરશી, એક દાડો ટોપી પહેરશી, અને જો કે લુગડો પહેરી નાટક કરીને નાટક કરીને નાટક કરીને આવી ગયા છે.
એ સોમા કાકા, ઓ બાપા, ઓ બાપા રે, આ સોમા કાકા,
એ સોમલા, તું માર ભાઈ નહીં?
ભાઈ એટલે અમારું તું હું ગોડા સમજી ગયો લે? અમે ગોડા છીએ એમ?
જવા દે.
ગોડા છીએ?
એ સોમા કાકા, એ સોમા કાકા,
ગોડા છીએ?
બાપા રે.
મરી જા, મરી જા.
મરી નહીં રે તમે તાર મોમન બાળા જબરા નાટક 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 કર.
એ સોમા કાકા, એ સોમા, એ સોમા કાકા, સોમા કાકા, સોમા કાકા, નહીં ખાવી કેરીઓ.
એ જવા દે કે લે, અમે તો નહીં ખાવી.
જોઈ જવા દેવાના નહીં. અમુક કરવાનું ખબર હે? વાયકન ખરો ને ના હોય તો ખાડો કરીને બે જણા દાટી કાઢવા છે.
ના સોમા કાકા, ના સોમા કાકા.
પછી ઉપર ઉપર ખાખેર વાળી દેવી, ખાખેર વાળી દેવાની છે ઉપર.
ઓ બાપા રે,
જીવણિયા ના નતો કહેતો કે આવા નાટક નહીં કરાવ.
તમે તો મને ઘણો હેરાન કરી નાખ્યો, ઘણો હેરાન કર્યો છે તમે તો.
મને ખબર આવું કોમ થાય ને આવી તો ફસે.
અરે પૂંછડા પેઈ દઈ જીવણિયા કેરીઓ.
એ સોમલા, અમન જવા દે કે લે, અમન.
હનો જવા દેવ લે, તું જિંદગીથી લોહી પીવું છે તને જતો કરો મો.
જીવણિયા ના નતો કહેતો કે રવા દે, આવા નાટક નહીં કરવા, કેરીઓ ખાવા ઓલે.
અને હા, આ નાટક કોણ શીખવાડે લે? કને નાટક કરાવ્યું કે આ બધો
જીવણિયા, જીવણિયા સોમા કાકા, જીવણિયા
કેરીઓ ખાવા બખા લુગડો પહેરીને આવી જાવ ને એમ?
એ ભણિયા, આ બધું નાટક મી નહીં કર્યું, હું તો ના પાડતો તો, પણ તારો મોમો રહ્યો ને એરો કેરીઓ નો હવા દ્યો છે.
એટલે કાર્ય નાટક કરાય એમ ને?
સરપંચને જ કીધું તું કે જો અને કેરીઓ લઈ આવો, આવી રીતના વેહ બદલી.
એ જીવણિયા
અને ના હોય તો દોઢમણ કેરીઓ તું લેતો અને મન આ લઈ જાય એમ?
ઓવા, એ પછી આપણે વેચી મારશું.
ઓહો, જો કોણ પૈસા કમાશે કેરીઓ, કેરીઓ પારકીને પૈસા મજૂરો કરો ને પૈસા કમાવા છે, પૈસા પૈસા કમાવા છે.
જો કહી દે, કહી દે. એ સોમા કાકા, એ સોમા કાકા, નહીં ખાવી કેરીઓ જીવણિયા.
એ સોમલા, કાલના તમે ધોકા મેલી મેલીને હા કાઢ નાખજો. એટલે જવા દો, જવા દો.
હા,
ઓય ના હોય ખરા ને તમને પૂરા કરી નાખવાના છે. ધોકા મેલી મેલી કદી જિંદગીમાં અમારું નામ ના લે ને એવા કરવાના, જિંદગીમાં નામ ના લે ને, નામ ના લે ને એવા કરવાના છે તમને તો.
ગોટલા જેવા થઈ જાય સોમા કાકા. એ સોમા કાકા, એ સોમા કાકા, એ બાપા રે,
એટલે હાથોમાં મહેંદી મેલી છે
શાબા ખેમા,
તમ
હા, આ વાડી બારે અવાજ જતો નહીં, ખબર નહીં પડતી કે મોય ચોર પકડવાના છે. તમે તો રોટલા હજમ કરો છો કે શું કરો છો એ ખબર પડતી નહીં.
એ ખેમા,
મારા રોટલા ખરા ને એના કરતી કૂતરાને ખવડાવત ને તો વધારે વફાદારી કરત.
બરોબર ના કુટ્યા છું, ઓનામાંની મોઢામાંની અવાજ નીકળતો નહીં.
શોમા કાકા પેલા કાળુભાઈ ખરા ને આયા તા, પણ મારા રસ્તા વાડીમાં પગ ના ગાલી એક ઈ કર્યો.
કર્યો સરપંચ.
ઓવો ખડે પગે તૈયાર થઈ ગયો તો કે ગુરો ચેલા આયા તા કે મારે બોધ લેવો છે. મેં કીધું મારા મનમાં તો કીધું સોમો કાકો મારો બોધ હાલે છે.
હા, ભોગવાયા છી.
સોમા કાકા એવા ધોવા એવા ધોવા ને કે હાથ પછી
એ એ ખેમા, એ ખેમા,
એ ખેમા, એ ખેમા, એ ખેમા,
એ ખેમા,
એ ખેમા,
જોયું.
એ ખેમા, એ ખેમા મરી ગયા.
ઓ બાપા રે, ખેમા રહેવા દે.
એ ખેમા, ઓ બાપા રે, બાપા રે,
ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો ખેમા.
ખેમા, હા ખેમલા રાવલ,
એ ખેમા, ઓ બાપા રે,
મન લાગે ખેમા ખરો ને? હા ખેમા, ઘેરથી ખાઈને આવ્યો?
શોમા કાકા,
હું પૂછ્યો છું ને એટલે.
સોમા કાકા તમારી ટોપીની આબરૂ જાય છે, કાપો કાઢી નાખો લ્યો. એવા કૂટો એવા કૂટો ને તે આખા ગામમાં ખબર પડવી દો તો
હા,
ખેમા, ખેમા,
ગામમાં ખબર પડે ને.
વાડીમાં ચોર હાથમાં આયા છે.
હા, કોઈ પહેરાય ના કદી.
પેલા કાળિયાની તો હું વાર રાખું છું, વાડીમાં પગ નહીં પહેવા દઉં એનો. તમે ઈકન જહો ને તો પોહ લઈને મોય આવી જા, હું ઈકન વાર રાખું છું.
હા, તું નાકામાં જ રહ. ઓમ તો હું સર્વિસ તો પૂરેપૂરી કરી રાખું,
બરોબરની સર્વિસ કરી નાખો આની.
એ ખેમા
તું ચિંતા કરે નહીં.
જેમ પેલા જવાનોનું પરેડ કરાવું છે ને આખો દાડો,
નહીં ભૂલ.
ઓહો,
ઈમ ઉભા ને ઉભા રહો, ગાભો કાઢી નાખો ઓલો.
એ ખેમા, ઘણા ધોકા મેલ્યા છે.
કેમો ખરો ને ઈકન નાકામાં રહ અને આ સોમોકાઓ ખરા ને વાયકન તમારી સર્વિસ કરશે.
એ શોમા કાકા, એ શોમા કાકા મરી જા, એ મરી જા.
સોમોકાઓ સર્વિસ કરશે, સોમો કાકો સર્વિસ કરશે. આવો ને
એ શોમા કાકા, એ શોમા કાકા મરી જા, એ બાપા રે,
મન કર્યો મેઠું લાગે.
એ શોમા કાકા
એ સોમલા જવા દે કે તારી કેરીઓ એટલે ખાધી કે
નહીં ખાવી
છોકન જવા દેવ
અમુ નહીં આવીએ કદી
કેરીઓ,
નહીં સોરવાનો જીવા, નહીં સોરવાનો તને તો
આ પગ નહીં મેલ.
કદી ગોટલોય નહીં પાલી, તમારો ગોટલોય નહીં લેવો શોમા કાકા, જવા દે,
નહીં સોરવાનો, નહીં સોરવાનો.
અરે વાડીમાં પગાઈ નહીં મિલ
હું નહીં લેવો.
નહીં લેવી કેરી, કેરી નહીં લેવી.
અમદાવાદ. ઓ બાપા રે, મરી
એ
તમે તો
ગયા.
શોમા કાકા, એ શોમા કાકા,
જિંદગીથી લોહી પીઓ હો, જિંદગીથી લોહી પી ગયા તમે બધા.
એ સોમલા ઘેર ડોશી વાત જોઈ રે લંકારી મારી.
અમુક કાયમી મેટર વાત જો હો.
જવા દે.
જીવન નહીં ખાવી કેરી.
આ વખત ખેમા આવે તો મંગાઈ દો પાવરો ને બધું અને દાટી દેવા છે, દાટી દેવા છે.
આ જીવણિયા એવું કીધું તું કે વાડીમાં જ જજો, પણ વાડીમાં તો ખેમલો ક્યાં આયા નહીં. અમારા જ્યાં છે શું, પણ આ ખેમલાની વાતો પરથી તો એવું લાગે છે, મને તો એવું લાગે છે મોય પૂરાઈ ગયા હોય અને નહીં પકડાઈ ગયા હોય તો. અને આ ખેમલો ને ખરા ને બહુ બુદ્ધિવાળા છે, કોઈને મેક આવે ના ને કોમ કઈ નાખ. મને તો એવું લાગે છે આ પ્લાન રચ્યો તો નહીં, પ્લાનની ખબર પડી રહી હોય તો ખેમલા આવ્યા ને. મારે ગમે તે રસ્તે વાડીમાં તપાસ તો કરવી જ પડશે, નકર ખરા ને. અરે મને નહીં લાગતું જો પકડાઈ ગયા હોય તો સોરું. અરે અરે ખરા ને બધા દારોની રી ખરા ને ખેમલો ને પૂરી કઈ નાખી એવા છે. હું પેલો નુકરો દેખાતો, પથ્થર ફારી પથ્થર ફારી નક્કી પકડાઈ જશે. આ ગુરુ ચલાવ પકડાઈ જશે. પ્લાન ઉપર પાણી ફરી વળ્યું લાગે છે. અને પેલો નુગરો ખરો ને, પેલો નાકામ ચોકી કરીને બેસે છે કે કોઈ આવે છે કે નહીં. અને પેલો ખરો ને બળદ્યો શમલો પુંજા વાળો, એટલે મને લાગે છે પહાણ હોય એવું લાગે છે અને મારતો હોય એવું લાગે છે. ઇન્ના મારા બોગા ના પાર.
એ શોભા કાકા, એ શોભા કાકા, એ મરી જા શોભા કાકા.
ભણા તમે બોગા પારો છો ને, એના ઉપરથી તો એવું લાગે છે કે બરાબર પડતી હોય એવું લાગે છે બૈરામાં.
એ શોભા કાકા મરી જા.
ભણો કે મરી જા, પણ ભણા કરું હું
નહીં ખાવી કેરીઓ.
કેરીઓનું નામ લઈ લઈને ભણો બોલે છે, પણ અમે કરવું હું, અમે જવું છે રીતના વાડીમાં.
હા, કાચી નહીં ખાવી કે પાકી નહીં ખાવી, જવા દો, જવા દો.
ગમે તે રસ્તો બતાવવા તો પડશે જ, નકર અરે ખરા ને મારી આખા ગામમાં આબરૂ કાઢશે સોમલો ખેમલો બે. ગમે તે રસ્તો સોરાવા તો પડશે જ, કારણ કે મેકીન તો ના જ જવાય. ગમે તે કોઈક આઈડિયા મારવો પડશે, આઈડિયા મારવો પડશે. ખેમલો તો પેલું ચોકી કરે છે, પહાણ સોમલો જ હશે. ના હોત તો ફેન્સિંગ કૂદીને માય પર, પણ ભણા આવું તો શું, ભલે પછી જે થવું હોય થાય. ના હોત તો આ રસ્તો છે.
એ શોભલા જવા દે કે અમે નહીં વાડીમાં પગ નહીં મેલે.
નહીં ખાવી કેરીઓ. એ શોભા મરી જા.
મહિના છે.
સોમલા થોડી તો દયા કર, થોડી દયા કર, તારું બેટ જાય, તારી લોકાઈ કરું પુંજાવાળા. ઓલે મળી જહ મળી. આ જોકે ખાઈ પીને શેરી પડ્યો લાગે છે. બધા દારાની રી ખરો ને આ પુંજાવાળો કાઢી નાખશે.
એ બાપા, એ શોભાને ખાવી કેરીઓ.
જોકે પણ શો મારે છે, શો મારે છે, જોને પેલા ઢોળને મારતો હોય એમ.
એ સોમલા જવા દે, જવા દે લ્યા.
આજા ઘણા દારે ઘાટ જ આવ્યો છે ને મારવાનો.
એ ભણા મોત કર્યું છે.
ઘણા દારે ઘાટ આવ્યો છે મારવાનો. ઘણા દારે
ઓ બાપા રે,
નહીં ખાવી શોભા કાકા, કેરીઓ નહીં ખાવી.
કેવી લાગે છે? કેરીનો રસ એવો લાગે છે.
ખાટો ટેર.
એ જીવણિયા, એ શોભા કાકા,
એ સોમલા કદી નહીં આવી લ્યા.
જીવણિયા, અને તમે તો મારા મુઠ્ઠામાં મહિના કહો લ્યા, મન બનાવો મહિના કહો છો ને.
શોભા કાકા તો કને મહી નાખે શોભા કાકા?
અને જીવણિયા, તાર ડોહો ગોબરિયો ખરો ને, કોંગરુ દેશમાં જતો ને, તને બારું શીખવાનું જો હે ને, મહિના કે મુઠ્ઠો નાખીને બરવાનો.
પણ એ તો
અને આનો મોમો ખરો ને, આમ વગરે લોબી કરી કરી માટલો ફોડી નાખતો તો.
ના
બોલા કે બાબરા ભૂતનામાં બોલાવો, બાબરા ભૂતને
શોભા કાકા, અમે નહીં જોયા બાપરો પૂછો શોભા કાકા.
નહીં જોયા
એ શોભા કાકા, એ શોભા, એ શોભા કાકા
તે દાર
એ સોમલા, એ
મરી જા. એ શોભા કાકા, એ શોભા કાકા,
તે એક ઓગરી કરતો તો ને તોય માટલો ફોડી નાખતો તો. બૂમો પાર બોલાય તારા બાબરા ભૂતને, તારા મોમા પાન સાથે બોલાય, બોલાય
ના શોમા કાકા, શોમા કાકા છોડી રાખો, જવા દો શોમા કાકા. ઓ બાપરે,
બોલાય કે બાબરા ભૂતને બોલાય કે હજી ખબર નહીં તારો બાબરો ભૂત તો શોય રહ્યો, પણ આર્યો બાબરો ભૂત જોયા આ સોમો કાકો ટોપી વાળો
કશો વાંધો નહીં, જવા દો શોમા કાકા.
એ સોમલા,
સુખડી સાધી છે, કોઈ નાખી છે, બાબરો ભૂત બોલાવો છે.
ના શોમા કાકા, જવા દો શોમા કાકા.
સોમલા જવા દે કલ્યા.
થાકી જો ઓન મારી મારીને તો
અરે શોમા કાકા,
કાકા ખેમો કેટલા રહ્યો.
સોમલા તારી લોકાઈ કરું, તારું બેટ જાય, તારું નખો જાય. ઢોકળા બાબરા ભૂતનું બોલાવે છે. ભણા ચિંતા કરે ચિંતા કરે ને બાબરો ભૂત ખરો શેઠ આવી ગયો છે. સોમલા સોમલા તું ખરો ને, આજ તારો સમય આવ્યો છે એટલે ભણા ઈવાન ડફણો મેલવા માંડ્યો છે ને. ચિંતા કરે ભણા, તારા મામા બેઠા છે ને ત્યાં સુધી તારો બાલ વકો નહીં થવા દી, અને તું પકડાઈ ગયો ને તો તારા મામાની આબરૂ જા. એટલે ચિંતા કરે ચિંતા કરે ને.
આ જોકે પજે લાગે છે, પજે લાગે એટલે સોમો કાકો સોરી મેલશી.
શોમા કાકા,
ઓય હું તમારા બાપની વારી છે?
શોમા કાકા જવા દો,
અમે નહીં આવીએ, કદી નહીં આવીએ.
ઓય 2,51,000 રૂપિયા ભર્યા છે. આ સોમા કાકા એમનામ વાડી નહીં રાખી, એમનામ વાડી
શોમા કાકા જવા દો.
માર ભાઈ જવા દે.
શોમા કાકા નહીં ખાવા એ શોમા કાકા, કદી કર્યો
આ સુધી ભાઈનું નહીં રાખ્યું હોય ગલે.
અરે
હા,
કદી ખાવા.
ભોળા, મને લાગતું નહીં આપણે જીવીએ. ધોકા મેલી મેલીને હા કાઢ
તવન તો હોય ના હોય પૂરા કરી દેવાના, હોય ના હોય પછી દાટી કાઢવાના છે, ખબર નહીં.
શોમા કાકા જો પકડ, જોર પકડ, ડૂચો માર દે પેલા, ડૂચો મારી દે, ટોપીનો ડૂચો મારી દે. બસ બસ જો આમાં લઈ લે, બસ બસ, આમ છે ના બોલ છે. પકડ પકડ, જો પકડ, જો
તારનો દુકાન
ઉપર ઉપર લાજો, તું લાવ નું લા, બસ લે જો બધે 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 જો ને આમાં બધે.
એ ભોળા ભોળા લેકી લેકી લે લે લે. આઠ
હા જો બધે, જો બધે. હે શોભા કાકા મરી જા, શોભા કાકા વાગે છે. શોભા કાકા જવા દો, જવા દો, આટલી વખત જવા દો. શોભા કાકા મરી જા.
આહા! ઓ બાપા રે, મરી ગયો. સોમલા મારો ભાઈ છે કે દુશ્મન છે?
ઓ બાપા રે શોભા કાકા,
આ બાપા રે, સોમલા આવી રીતના ધોકા ના મેલાય લે.
જીવન જીવન કે છે શોભા કાકા છોડી કાઢું કે
અલે એ જવા દે, અમે નહીં આવીએ કેરીઓ ખાવા.
ઓ શોભા કાકા વાગા, હા શોભા કાકા જવા દો,
ઓ બાપા રે,
શોભા કાકા જવા દો, અમે જવા દો. શોભા કાકા, શોભા કાકા, આ મરી જા શોભા કાકા, અમે કદી નહીં આવીએ તમારી વાડીમાં, જવા દો, જવા દો.
ઓ બાપા રે, ઓ
ઓ શોભા કાકા બાજુ, જવા દો, નહીં ખાવી કેરીઓ, નહીં ખાવી.
ભોળા ધોકા મેલે ને એટલા મેળવા પડશે ને.
એ શોભા કાકા, એ શોભા કાકા રવા દો, મરી જા, મરી જા. હા
ઓ સોમલા, તું તો મારો ભાઈ છે કા દુશ્મન છે? રાગે રાગે મેકલ્યા વાગા છે.
હા શોભા કાકા, શોભા કાકા વાગા છે, વાગા છે શોભા કાકા.
ઓ બાપા રે, મરી ગયો.
મેળાઈ ગયો તો. વાહ ભાઈ વાહ, ખરા ટાઈમ ખરું ને જીવાણીઓને પોજરામાં આવી જાય. એ હાલી હો છો મા કાકા, હાલી
એ સોમલા મરી જા લે, મરી જા.
ખરું જ. ગોબરિયા વાળા તો એવો કૂટો, એવો કૂટો શોમા કાકા, શોમા કાકા પેલા ગોબરિયા વાળા તો એવો કૂટો, એવો કૂટો ને તે પલોઠી વાળી બેહી ના કરી એવો કરી નાખો.
એ શોભા કાકા,
હાય હાલી, હાય હાલી, ખરા ટાઈમ મારો માણસ કોમમાં આવી ગયો તો. હો ભાઈ વાહ ભાઈ વાહ, ગમે તે પણ કાલનો એવો ખડે પગે ઊભો છે, કાપો કાઢી નાખ્યો બે બે જણાનો. મારે તો ખાલી ટેકો આલવાની જ જરૂર છે. મારા કયા હું બમ બમા બમ બમ એટલે હપ હપ એવી હાલ ઉભો ને.
જવા દો, જવા દો, આટલી વખત જવા દો શોભા કાકા, કદી નહીં આવીએ.
હાલો હાલો હાલો, હાજી બરોબરની દબાવો, દવા ના દેતા ગઈ આવી શકાવ છે. ઘણા દાડે હાથમાં લોડું બરાબર ગરમ થયું છે.
અલે સોમલા રાગ રાગ
એકે ફરતા એવું તોડીને મેલો થોડો લફ લે તો લોબુ થઈ જાય.
એ શોભા કાકા, આ તો દાડો જવા દો, આ તો દાડો જવા દો.
ખેમા, ખેમા, હના અવાજ છે, હના અવાજ છે.
આ મારી વાડીમાં ખરા ને ગુરુ ચેલો ફળ ખાવા આવે છે તે શોમો કાકો કેરીઓ વેણી આલી છે.
ના ના ખેમા, ગમે તે કોઈ ગુરુ ચલાન તમે પકડ્યા લાગે તો પાખંડી, પાપ લાગશે લે, પાપ લાગશે.
હાલો હાલો, આખા ગામમાં ખબર પડવી દો કે કેરીઓ વેચાય છે.
સોમલા રાગ રાગ ધોકા મેલ. અલે રાગ રાગ વાગે છે.
ખેમા, નરકમાં જગ્યા નહીં મળે તને, નરકમાં લે.
મારા નરકમાં નહીં જોતી, એનાથી શોખ વેગડી મળતી હોય તો એ પેલા લેવી.
સોરી મેલ, સોરી મેલ લે, હુકા પાપ વરસ, સોરી મેલ મૂર્ખા.
શોમા કાકા સર્વિસ બરાબર ચાલુ રાખજો.
અલે રાગે સોમલા,
ખેમલા જેટલો આવું છે ને એટલો વાર રાખજે, જીવનમાં પસ્તાય.
અલ્યા પૂંદાબાની આબરૂ કાઢો છો, પૂંદાબાની રોટલો ખો છો કે ધૂળ? ખબર પડે છે કે નહીં પડતી? ગોમમાં અવાજ પોકવો દો ગોમમાં.
એ ખેમા, અલ્યા ગુરુ કેવાય, ગુરુ કહેવાય, ગુરુના પગ દબાવવાના હોય, કોઈ મરોય ના.
શોમા કાકા, આર્યા ખરા જુઠ્ઠા ગુરુ હાથમાં આયા છે. એના જીવનમાં કદી ભગવો ના પ્યારે ને એવા કરીને મેલજો.
જુઠ્ઠા ગુરુ, જુઠ્ઠા ગુરુ એટલે કોણ લે, કોણ લે?
આ તો વૈકણીઓ અમારી કેરીઓ ખાવા આવ્યા, બરોબર? અને હાથ દવા ના દેતા, ગાભો કાઢી નાખો.
એ એ ખેમા, નક્કી ખરું ને તારા જીવનમાં કોઈ ખરા ને કોઈ થહ. આવું ના પાપ ના વરાય લે, પાપ ના વરાય.
મને તો એનાથી પૂંજ મળશે. ઓના ભાગની કેરીઓ ચકલો ખાહે ને, જીવડો ખાહે ને, જાનવર ખાહે ને, એનું પૂંજ મળશે.
એ ખેમા, ઈવાના વતીના મું પજે લાગુ છું, છોડી મેલતો હતો ગુરુ ઈવાન.
અલ્યા શરમ આવે છે કે નહીં? હાલો હાલો, એ આલી ગાભો કાઢી નાખો. આમ સોબુડું ઉપરથી ઉતરી જવું જોવે. મહિના સુધી તો ખાટલામાંથી ઉભા ના થાય ને એવા કરીને મેલો.
ખેમા વર રાખજે, સમય આવશે તો તારું સોબરું તારા ઉપર નહીં રહે. ખેમલા ખોટું પાપ વરે છે લે, આટલો અત્યાચાર ના કરાય, આટલો ના કરાય.
તમોન હાના આટલો બધો રેલો આવે છે? હે તારા હગા છે?
ખેમા મારામાં ખરી દયા છે એટલે મને આટલો બધી દયા આવે છે ઓલા ઉપર.
ખેમા મૂર્છન નામાં જરાય દયા નહીં. આપણા કોઠા દયા વયા ના મળે તમને. અને તમારા હગા થાય છે? હે હગા થાય છે આટલો બધો?
ખેમા હગા નહીં થતા, પણ હું તો મને ખરા કોઈ બી માણસને આવું ખરું જોઉં છું ને એટલે મારામાં ખરી દયા ઉભરાઈ આવે છે.
ચોરી કરી છે તો મારા કણ કરી છે.
અરે ગુરુ ચલો ચોરી કરતા હી.
નેકર કની પૂછીને મારી વાડી પગ મેલો. નેકર કાઢિયા નેકર.
એ ખેમા મોર રાશિન બોલ, મોર રાશિન બોલ,
ના નહીં પાડી કે મારી વાડી પગ નહીં મેલવાનો. નેકર નેકર પછી
વર રાખજે, પેલો માટલું ફૂટાઈ ફોડી નાખ્યો.
જા, તારાથી જે તાય કરી નાખજે. નેકર બાર નેકર. આય આલી,
ખેમા મારો બાબરો ભૂત ખરો ને નહીં છોરા તને નહીં
તારો બાબરો બહુ મારા જુત્તા મારે. જા જે ફોતરું ફોડે ફોડી નાખજે.
એવું છે.
ઓ જા નેકર નેકર. બાબરા ભૂત વાળી મોટી નાડ્યો હોય તો
વર રાખજે તને ગુરુ ચલાન ચોરાવા ના આવે ને મારો બાબરો ભૂત.
તારો બાબરો ભૂત તો કશું ઠેકોણું નહીં. મારો બાબરો ભૂત અત્યારે હાલમાં મંડ્યો છે ટોપી વાળો.
હાખા હાખા તારો સમય આવશે, હાખા. મજા તો મને આવી છે. હાખા ખેમલા, તું ગમે જેટલી તાલ્યો લે ને પણ એ તાલ્યો તારી ગાલ ઉપર જ પડે છે. બાબરા ભૂતની બી ખાલી તોય બી વાતો નહીં, તું ખાલી જઈને જો કે કને લાપોટ્યો પડે છે મૂર્તન્યા વાળા.
જો કે કાળુભાઈ સેવા ખરા ને સોળાવા આવી જશે. કિસે કે તને પાપ લાગશે ખેમા, તને ઓમ થશે, તને ફલાણું થશે, તને ઢેકણું થશે. મને બધી ખબર પડે છે કે જીવણિયાને ભણિયાને તીજ મોકલ્યા છે અને તું લેવા આવું છે. પણ હજી તો એક અઠવાડિયું બરોબરની સર્વિસ કરવી છે, પછી જ ઘેર મોકલવા છે.
હા, તુબરનો અવાજ ચમ બંધ થઈ ગયો? આ તો શોમો કાકો રહ્યા ને તો માથાનો ફરેલો માણસ છે. આ મને કહું કે હાલી દે એટલે બોડું તો બોડું, છાતી તો છાતી, પગ તો પગ, જો આવી વળગાડ દે એવો માણસ છે. મોનું નક્કી ના રખાય. ના હોય ને તો ઘણી વાર અડધો કલાક શાંતિ રખાવું અને જોવું કેટલા આવ્યું કામકાજ. ફૂટવાના તો છે જ, છોડવાના તો નહીં જ. સદા એવી હલવી છે, એવી હલવી છે ને કે આખું જીવન ભર યાદ રાખે અને એનો વન ફોડી દો. કર્યું આવતા આવતા અવાજ નહીં આવતો.
ઓ બાપરે, પગ ભાઈ નાખ્યો, ભાઈ નાખ્યો.
શોમા કાકા મરી જા, મરી જા શોમા કાકા, જવા દો. કદી કેરીઓ ખાવા નહીં આવીએ, કદી વાડીમાં પગ નહીં મેલે, જવા દો, જવા દો શોમા કાકા, આટલી વખત જવા દો, નહીં ખાવી કેરીઓ.
અલ્યા સોમલા, તારો ભાઈ છો, સમજી સમજી ધોકા મેલ.
મરી જાઉં શોમા કાકા, મરી જાઉં.
આહા
ઓહો જીવન
હંબો
શોમા કાકા, ઓહો કોઈ ધોકા વાગે શોમા કાકા, જવા દો, જવા દો.
હેડ કે જલ્દી ભણા, હંબો હેડો કર, હેડો કર, હું આવું.
જોનથી મારી નાખો, જોનથી. હજી પગ ના મેલવા દઉં હોય કે પેલો ગોબરિયા વાળો ને પેલો કાળિયાનો પાળેલો છે જો. અને શોમો કાકો પેલી વાગોળ લબડી રહ્યો એમ. હું લબડી રહ્યા છું તો કોકને લુગડો ધોઈ ના નાખ્યો હોય વરગડી ઉપર. એ શોમા કાકા, એ શોમા કાકા, આવું થયું. એ શોમા કાકા, તમે છો હોય કણાઈ ગયા? પેલો ગોબરિયા વાળો ને છો જ્યાં, છો જ્યાં? શોમા કાકા, આ બધું શું છે? તારના કલાકથી તો હાય ખાતા નતા. પેલાની બૂમો હોબળ્યામાં હોબળ્યામાં મારા વાયકણ આવવું પડ્યું. કીધું નહીં શોખ બોડા બોડા મેલશી ને તો પેલા બે બે મરી જાય, પણ તમે શું વાયકણ ઉભા થઈ ગયા? એ શોમા કાકા, એ હા,
એ ખેમા, બાબરો ભૂત આવ્યો તો,
છોટી આવે તો બાપરો બોલ.
બાબરો ભૂત આવ્યો તો ને તે વકન બોધીને જતો રે મારે.
શોમા કાકા, આ બધો ગપ્પો છે, મોનો ના મોનો.
ગપ્પો નહીં
આ ખરા ને ગોબરિયા વાળો ને તમને છેતરી ગયા.
ખેમા, બાબરો ભૂત આવ્યો તો એ બોધીને જતો રહ્યો.
શોમા કાકા, બાબરા ભૂતનું નામ લેવો ના, એક કલાક થી બૂમો પડાવતા હતા ને.
એ તો મારા મોઢામાં ડૂચો મારી દીધો તો અને પછી બૂમો એરા પાડતા હતા, મને મારતા હતા ને. ઓવા
શોમા કાકા, ગોબરિયા વાળા તો ટસકા મેલો, ટસકા તોય દાદ બોલાવી નહીં. મારા ભાઈબંધની હાલત ગોદડા જેવી કરી નાખી.
મને જમ મેલે ને એ મેરા બૂમો એરા પાડતા. ખેમા, મને રવાતું નહીં આ પગ.
ગોબરિયા વાળા મેલ્યા અને પેલો પાળેલો કાળિયાનો શોમા કાકા, પગાઈ મોડા તો નહીં, દવાખાને લઈ જવા પડશે, નકર નવું કરતા કરતા ઓર કોક નવું થઈ જાય.
આ ગોબરિયા ધોકા હોય મેલે, એને બરોબર ના ઠોકા.
રાગે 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 દવાખાને લઈ જાઉં છું, ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં શોમા કાકા, બેઠા કરી નાખું તું.
કેમાં કોક સાધન બોલાય.
હા, પેલું હાલીના બહાર સુધી તો હેડો.